અને ખેતી બી નહીં મિલે આમાં ખૂબ જમીન બી નહીં મળે ક્યાં કારણ કે આમને ડોક્યુમેન્ટ પૂરા ના રહેતા અમને જાતિ દાખલો કાઢી દેવું આમ તો અને તંત્ર એ ક્યાં કહે હે સ્થાનિક જે તુમાર રહેવા છીએ તો પુરાવો લાવવાય અમુક બાંગ્લાદેશો નહીં આલા કામ ગામે કામા વિસ્તાર ઉઠાં બી વહેતી તળી પૂછાય અમુક સ્થાનિક હાય અમુક કેટલો પુરાવો દે કામો હી ને એ કે અમુક પાકિસ્તાન અમને હાય કે બાંગ્લાદેશો નહીં થાય